હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રોયલ ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે જાણવાના છીએ SB હિન્દુસ્તાનના એવા ફેમસ કે એક્ટર એવા ફુમતાળજી વિશે. તો મિત્રો, હમણે તેઓ ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો પોસ્ટ કર્યો હતો, જેમાં તેઓએ જણાવ્યું હતું કે એઓના એવા એવા એક ફેન છે જેઓએ એક એવો કારનામો કર્યો છે જે જોઈને ફુમતાળજી ખૂબ જ ખુશ થઈ ગયા છે. તો ચાલો હું તમને એ જણાવું. તે પહેલાં જો તમે ફૂમતાળજી વાઘુભાના બિગ ફેન હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, Comedy એક્ટર ફૂમતાળજીનો એવો ક્રેઝ છે કે હમણાં તેઓને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો પોસ્ટ કર્યો હતો, જેમાં એક રિક્ષાવાળા ભાઈએ તેમનો ફોટો લગાવ્યો છે અને પાછળ લખાવ્યું છે બંકો, ફેમસ બંકો લખાવ્યું છે. એ જોઈને ફુમતાળજી ખૂબ જ ખુશ થઈ ગયા છે. ચાલો હું તમને એ વિડીયોની ક્લિપ બતાવું, તો ચાલો જોઈએ.
બંકો બંકો.
બજાર હલાવી દેશું, દુનિયા ગોડી કરી દેશું, ટોપમાં હતા ને ટોપમાં રેશું, બજાર હલાવી દેશું, દુનિયા.
તો મિત્રો, તમે જોયું કે ફૂમતાળજીનો કેવો ક્રેઝ છે, એવાના કેટલા ચાહકો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું આપણે બીજા વિડીયોમાં. તો તમને આવા વિડીયો ગમતા હોય, જાણકારી ભર્યા, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે આવી જાણકારી લઈ બીજા વિડીયોમાં.